એટલે ઓહો, મારો મારે તો મોડું છોકરું આ તો ટ્રાફિક હતી ને એક મકા મારી હારી આવે છે બીક ને તે કાઠો એક મકા ડોહો ઘરે પત્ર ફાડશે અને આવે છે બીક મારી પૂરી પૂરી. મોડો કર્યો પણ મારું એ ટ્રાફિક હતું ખૂબ દે કોઈ પીડાય ના તો બસ બસમાં બીજું પડે. મારો હારો કાઠો છે. મારા કાકો કહેતા કે તું હટતા વહેલો દળાઈને આવ્યો, પણ મેં મારું મોડું કર્યું પો. આ શેનો અવાજ આવે આવો? હે એટલે આ વાઘ ના ડરે, ડરતા છે વળે પાછા ના પડે. એટલે આ મારે મન તો આજ તો પરસો વાલ્યો પરો ગમનો શિખર કરે છે કે નથી લીન તો મેલવા થોડા સુધી મારો એ તો બીવરાવે એવું ને ખતરનાક. ગમના હે ગમના
હમ
ગમના, એટલે આ ઉઠ ઉઠ એ મને તો પરસો વાલ્યા પરો બીજોનો પ્રોમો તો.
ચાલો, કોણ છે? ચમ સાલા, શું હતું?
એટલે આ વસમાં ભીડનો તો ઓલો વગેરે ઘોડા વાળો ભૂત.
શું છે વળે?
એટલે હવે વસમાં મને તો મારકા કોઈ બોલ છે દંડનું દળાવા ઠેઠ ચરજો તો હું માતાના દંડનું એ નાસીને ઉડ્યો, સંપલ ને બંપલ બધું નાસીને ઉડી ગયો મને તો અહીંયાથી.
અલ્યા હોત ના છે વળે ભૂત હોય તો હવે
હવે મારે મેલવા આવવું પડશે તારા થોડા બધી
મારો તો તને આવવું પડશે.
હોય.
જા પૂરો એકલો હેડે આવે.
ના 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 ના, એકલો ના તો અંજો હોય હોય ને તો મારા કાકો મારી નાખે ઘરે.
હા,
એ ભૂસે બેઠા બધે ગાધા વગેરે.
તો તમારે બત્તી ને બત્તી ને સંપલ ને બધું ક્યાં પડ્યું છે?
પહેર પેલો સંપલ પહેર, મેં તો બત્તી લે બીડી બાલ બીડી બે ચાર તો ભેળી લીધે રીતે કે ઉતરી જાય છે બસમાં જઈ.
બરાબર, બીડી હળગાવે છે, બીડી હળગાવે છે. નહીં ના ઉતરતી છે એમ તો તને ખબર છે ને, આપણે તો
મને તો આ ભલે તબગારા ખાલું છે આપણા મને તો મીટર મીટર.
પાંચ ગામ આપણને હાડવાન થાવ બધા હોજના બાર બાર વાગે.
અત્યારે તો મોય આવજો તો મેં કીધું ગમનાનું ઘર કને થાય, કીધું હું અહીંયા પેલો એમ ભૂત બીધું નહીં આવે કે માતાના.
હા હા, બીડી હળગે એટલે પટી ગયો એટલે હેડ ને. હા, એક ના આવે વાજે ને તો બેડી હેડ તો કોઈ ના તું થાય મોરી તો થાય મતો તો હેડ
વાહ, ઓહો બહાદુર બહાદુર વાઘ, વાહ, પાછા પાછા
છે ભૂત બતાડ દે મને, હેડ દે.
મારી તો ગમના તાર રહેવું પડશે
અરે મો હેડ ને મો મોરી તો તાર મારી ચીડ હેડ.
એમ. પણ તો બીજા મને બધું
લ્યા લ્યા હેડ્યો આઈને તું હેડ્યો મો પેલો ને
તો ગમના દંડનું પોકાડી તો આવ્યો હું જો
અરે આબે તો મો તને મેલવા આવું છોકરા વળતર મો હેડ્યો આવ્યો એકલો.
એમ.
હા
ગમના હલ્લા તો મારા બાપની શોખીન એમાં હું ઉડ્યું ને તો બતાડ્યું, કીધું જાબુ ને પડવા જો
બોલ સાહેબ. ચમ અલ્યા બાવાનો ગોમાનો બંકોન બેઠો પૂતળે બુતળે ના આવે કોઈ.
માતાના એમ
અલ્યા અમે ટક્કર છોડીને બેઠ ગયો પાછો.
એમ
હા આ શું કર્યું લે?
અલ્યા લે તાર આ તો નાસીને ભાઈ ઉડી ગયો છો અહીંયા રેતમાં કર્યું દંડનું આખું.
લે લે, ઉપાડ ઉપાડ ઉપાડ, મોન બેઠો ઉપાડ.
આ સંપલ ને ફંપલ બધે નાસી
કોઈ ના આવે ભૂતડે ભૂતડે હું હોતા છે
મેં તો લોટમાં રેત ભરી ભરી.
તો તો રાતના બે બે વાગે એમને એમ લગાડવા આવતા છે અમને. ભૂતડે નથી બીયા તમે તો.
ઓહો, ગમના તારો ભલો થાય હો, માજો વાઘ થાય સાથીનો હો.
એટલે વાઘ એટલે વાત થોડી ગઈ, બાકી આપે હું એટલે ભૂત ભૂત તો આવે જ નહીં. કોઈ ના આવે ભૂતડે ભૂતડે, આ તો ખાલી બીક છે આપણી, કશું નથી આ તો.
તો તો માજો ઘરે મેલવા આવશે રો તો ઠેઠ
ના ના, ઘરે તો હવે હેડ ઘરે આવું એમાં તો વળી છું.
એમ ઘરે ઠેઠ
હા, ઠીક ઘરે પોકાડી છું ને.
તો તો તારી તો હું સવારે વાતો કરો જબર મોટી મોટી.
બરાબર, હું ભેળો હતો ચમ તું બિયા છે? એ તો અમીરાનો પાડો રડકે છે.
એટલે મને તો બીક આવે છે.
ના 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 ના, અમીરાનો પાડો રડકે તો હેડ હેડ હેડ. અલ્યા મોંત બેઠો, મોંત બેઠો તું બિયા છે પૂતળ્યા છે.
અમીરત પાડો આવે કે
અલ્યા એટલે કોઈ નહીં.
આખું ખબર તારો જો આવે છે તારો બાબુ.
અલ્યા સાબલા, અલ્યા ભાઈ, અલ્યા સાબલો ઘોડામ ગયો, હું તો નેઠ આયા છે, મારું હારું ભૂત ખાઈ ગયો જ નહીં મને. મોસો છે, મોસો મને તો મોસે થાય છે.
હું કહેતો તો ગમનાને કીધું મત તો મુઆ તો આમ મત કરે તે મારે આપણા મારે મારો હારો ફેર ચડીશું આવતું તો અંદર ચડી મેલ્યો. હવે ઘરે ડોહાઈ લગાડશે ને કાકા ભૂત લુઈ પી ગયો બધા સો ભોડામ થતું હું તો નહીં આવું વળીને દળાવા કીધું.
મારા સાબલો સી છે ગયો હજી તો આવ્યો ને. હવે પેટમાં ઉંદરડા રમે છે. હવે બે તો ઉંદરડા મરી ગયા મારા પેટમાં રમે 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 પૂછ્યા શું મારો સાબલો સી છે જાય છે આમથી આમ આમથી આમથી એને મેલવું જ નહીં કોઈ દાડો, દળાવા દંડનો દળાવા જ ના મેલવું. હવે એને શું કરવું કહો? હવે મારા બધા ઉંદરડા બે વાગે ત્યાં પેટમાં તો ઘડીક ઊભો થું કરો કે તો મારા બધા બસ ઘડીક ઓમ ઉડે છે ને ઘડીક ઓમ ઉડે છે ને બે તો મરી ગયા છે. હવે ત્રણ ચાર રહ્યા છે, એ મરવા હાડ્યા છે કાતા. હવે તો રાતના બે વાગ્યા છે, બે. અમે શું
મરી ગયો મરી ગયો તો નેઠ આવ્યો છો મોડ મોડ બસો તો ગમનો લીટર કાઢી ગયો લીટર. ઓહો માર્યા બા માર્યા લણ બાપુ
એટલે શું માર્યા પરા માર્યા હું માર્યા પરા એ તો કોઈ કહેતો નથી ને
ના તમને તો નથી ખબર નેઠ હું તો આ સાદી કુટુરો હતો બસમાં મરી ગયો મરી ભૂત ભીડણું તો શું
ચમ. અરે ભીડણા ભૂત ભીડણા કોણ કહે ભૂત છે એ?
ગમનાન પૂછતું ગમનાન લીટર ગાડી ગયો લીટર બત્તી તો લેવારે ઉડી ગયો પાછો.
અલ્યા પણ આપણા ગામમાં ભૂત છે જ નહીં, આટલું ભૂત નથી, નાનું ભૂત નથી, મોટો મોટો તો કહે છે મોટા કહે મોટા ભૂત નથી, આટલું ભૂતે નથી તો ચે રગડવા જેવો છે.
ઉલા બાવળની પાડીમાંથી નહેર્યો તો ધોળો મારો બેટો હવા દેવા બદલાવે ને તે શું આમ સાત ઈએ તો ધ્રુજ દીધી.
અલ્યા કોઈક કૂતરું ભૂતરું હોય છે અહીંયા
મારે તો આ સાથી આમ ચેચમે થાતી બટન એક તૂટી ગયું બાળો
એમ કોઈ કે રગડવા લાતો રહ્યો છે. હું પૂછી બેઠા બેઠા ઉંદરડા કેટલા મરી ગયા પેટમાં.
નથી જો એટલે આ ડુહાન તો આવે છોકરું મારે
શું કરો?
મીટર કાઢતો કાઢતો એ નેટ આવ્યો હતો, તું આ ઓગમાં જતો હતી. લ્યો દંડનો તો હું નહીં તો વળીને દળાવા.
ચમ ના થાય?
ના તો તમે એક તો રોનવા ના જો, પછી ઓગમાં ના જો, વસમાં તો નેટ ગયો, સંપલે નાખીને હું તો ઉડી ગયો. તો ગમનો બાવડો મેલવા આવ્યો તો ગમનો લીટર કાઢી ગયો.
અલ્યા આપણા ગામના ગંઢિયા મરી ગયા તો ભૂત એકે ભાળે જ મર્યા નથી. એકે એકે ભૂત ભાલ્યો નથી ગંઢિયા મર્યા તોય. અને તને ભૂત આવ્યું પેલો શું?
એટલે આ ડોહાને કોઈક હદમાવો હદમાવો કે એ વસમાં જાગે છે વગેરે ભૂડા વાળું આ મોનતો જ નહીં. શું કરવું મારે? લો આ પડ્યું દંડનું, મારે તો હવે છે ને આ પડ્યું. લો તમે રોટલા કરીને ખો હશે, મો તો મારા ચોખા કરીને ખાયું.
તમે હવે હવે
સવારે તમે જાવ રે.
આ દંડનો દળાવાન થઈ ગયો.
દલાઈને આવ્યો તો દલાઈ આ તો થોડાક એ નાસીને ઉડ્યો તો એમાં કોકરા ભરાણા થઈ.
હું આ કોકરા બીજા આખા દંડામાં કર્યા આપણા હવે શું ખો કે
એ સવારે તમે જાતો ને ગમનાને પૂછતું વાળું કે ચૌ એ છે.
તમને શું પૂછે? ભૂત છે જ નહીં.
એટલે આ ડોહાન મારા ચચમ હદમાવો આને તો મગજ જ નથી, ચાકીઓ ઢીલી થઈ ગઈ શીખર મગજની. પણ એમને એમ તમે મોડું નહીં કર્યું હોય કોઈ.
તો ચેક રોડવા જેલો છે, તો રોડવા જેલો છે, ચેક આમથી આમથી રોડવા જેવો પરો છે.
એટલે લે આ સો પીડ્યું દંડનું, હવે તમે મારે તો ખાવું નહીં કોઈ નહીં, હું તો ચોખા વઘારીને ખાયું, લોટ બાફો કરીને. તમે સવારે દાદુ દળાવા. હા તા એક તો નેટ હોય તો એક તો આવતા હતા ઉડી ઉડીને.
એકલા સોખા ખાય રાત નહીં છે. પેલા મારે બનાવે છે પેલા થોડાક.
આ ભાળ કરે, આ વાત કરે, કોઈ શરમ આવે કે ડોહાન તો શીખર કોઈ મગજ જ નથી કરતો. તમે એ કોકરા વાળો એ ખો, એ કોકરા વાળો રહ્યો ને લોટ એ રહ્યો તમે ખો. માર તો હવે હું તો મારી રીતે હું થોડાક ખાલી વઘાર્યું ખાયું પૂરા મારે. અને કાયમ મારે તમે તાર સવારે દંડ દળાવ તમે જાતો, મારે જાવ છો પડે એમ લાતું પાછું વળે. ને હોય તો આયા તો સાથે કુટી કુટીને મરી જાય તો ખબર જ નથી. ગમના ને બાબડા સેબા કઢાય હવે.
મારા કોઈ હાસી વાત છે સાહેબ, લોકો કે ભૂત હશે છે તો નહીં, પણ મારું કોઈ નક્કી ના રહે હોય ખરી. કેમ કે બીજો કરતો હતો એમ એટલે એટલે મને થોડોક એમ લાગ્યો ધ્રુજતો હતો ઊભો ઊભો અને બોલવા એમ થોડોક ફેર પડ્યો, કે મારો બોલવામાં બીજાને હેરથો બોલતો, આ કરાતો કરાતો બોલતો હતો. મારું તો હવે હે મારું હેડો તો મોય છોકરો અહીંયા એટલે ચોખા થોડા ઘણા કર્યા હોય તો હાલ તો હાલ તો ઠીક છે. મારા ઋષિભાઈ હાલ તો દોરા છે, થોડા ઘણા હાલ ખાઈ હોઈ રહે એમ. બીજું શું કરું?
હા, મારું CHAMUNDA DIGITAL LALPUR. હા.